તો જો આપણે ખંડેરી સ્ટેડિયમ પહોંચી ગયા છીએ, રાજકોટ છે આ. અને અહીંયા ક્રિકેટરો બધા રમવા માટે આવે છે, આઈપીએલ ને વન ડે ને એવું બધું હોય ને ત્યારે. ના છે રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ અને અત્યારે આનું નવું નામ કંઈક આપ્યું છે, નિરંજન શાહ સ્ટેડિયમ. જો દ્વારકાધીશ હોટલે પહોંચી ગયા અમે અને અહીંયા અમે ફ્રેશ થવા માટે ઊભા રહી છીએ થોડીક વાર. નાસ્તો કે તો ચોટીલા કરી લીધો હતો, પણ અહીંયા થોડીક વાર ઊભા રહી ફ્રેશ થઈ જાય. જીગર થાયકા છે એટલે થોડીક ચા બા પી લઈ. કાં જીગર?
હમ ચા પાણી નાસ્તો.
હમ તો જો હું તો ફ્રેશ થઈને ગાડીમાં બેસી ગઈ છું અને જીગર ચા પીવે છે અહીંયા, અને એમને મળી ગયા છે એક એમના ભાઈબંધ. હવે જીગર એમના માટે ચા લઈને આવ્યા, ચા લઈને આવ્યા નહીં, ભાઈબંધ ગયા છે હાથ પગ ધોવા. એટલે જીગર અહીંયા ચા પીવે છે અને ઉતાવળ રાખે તો સારું, કેમ કે અમારું ઓલરેડી મોડું થઈ ગયું છે એટલા માટે. અને આ અમે જય દ્વારકા, આ દ્વારકાધીશ હોટલ રહીને અહીંયા તો અમે ગમે ત્યારે જામનગર જઈ, દ્વારકા જઈ, તો અહીંયા તો હોલ્ડ હોય હોય ને હોય જ તે. આ જો આવી ગયા એમના ભાઈબંધ, હવે ચા પીશે અને હજી વાતું કરશે એ અલગ કેટલી. તો જે અમરસિંહભાઈ મળી ગયા છે.
હા, અમારા અમરસિંહભાઈ છે. આમ સગાઈ થાય ને આમ સંબંધી થાય, એટલે અત્યારે કુદરતી આ એમને ભેગા થઈ ગયા, એટલે ચા પાણી પીધા, મજા આવી. ઘણો ટાઈમ થયો નહીં. મારા પપ્પાના ભાઈબંધ એમને હતા ત્યારે બહુ આવતા નહીં થાન, અને અમે તો પછી આમ સુરેન્દ્રનગર વી ગયા અને એમને આવે પણ અમે હાજર હોય નહીં, કુદરતી ભેગા થઈ ગયા.
ત્યાં તો હું હમણાં નથી આવ્યો જીગરભાઈ, હમણાં નથી આવ્યો.
હા
ઓલો જગરાજભાઈ પાછા આવ્યા, એ પાછા આવ્યા, એવું બધું.
હા,
હમણાં વચ્ચે એક ગયો હતો.
હાલો તો મળીએ ભાઈ.
ભલે ભલે, હાલો.
ના ના હોય તારે કોન્ટેક્ટ કરશું.
તો જામનગર પહોંચી ગયા ને જો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન welcome કરે છે ભાઈ અમારું. ને એન્ટર થઈ ગયા જામનગરમાં ને.
મસ્ત ગેટ હતો, કાઢી નાખ્યો લાગે છે, નવો બનાવશે તો.
હમ નવો બનાવતા હશે કદાચ, કેમ કે છેક સુધી રોડે બનાવે છે ને બે સાઈડને. જો જામનગર. અને લતાબેનના, મમ્મીના, હિનાના, મકુંદના બધાના ફોન આવી ગયા છે કે તમે લોકો હજી પહોંચ્યા નથી. એટલો બધો ટાઈમ થઈ ગયો ને કેમ મોડું થયું આમ, પણ ટ્રાફિકે વચ્ચે નડ્યું, વરસાદ નડ્યો, અમે પાછા નાસ્તો કરવા ઊભા રહ્યા એટલે એ બધો ટાઈમ કાઢી એટલે વાર લાગી થોડીક ને.
હિનાબેન નો ફોન આવ્યો તે કે હજી કે અહીંયા જ પહોંચ્યા છો તમે, ધ્રોલ જ પહોંચ્યા?
હા હમ
અને પૂજાનો ફોન આવ્યો તે કે તમે અહીંયા છેક પહોંચી ગયા? બોલો એ કેવું? હિનાબેન એમ લાગે કે આમને કે હજી નો આયા, અને પૂજા એમ કે લે તમે અહીંયા છેક પહોંચી ગયા.
પણ હિનાને ખબર હતી કે આપણે કેટલા વાગે નીકળાય, પૂજાને ખબર નહોતી આપણે કેટલા વાગે નીકળાય એટલે.
આવું છે.
લતાબેન ને તો બે બે ફોન આવી ગયા, બે નહીં આમ તો બે ત્રણ ફોન આવી ગયા, કા ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા. અને જો આ જામનગર છે ભાઈ. જામનગર રહેવાની આમ તો મજા આવે, સારું છે. ટ્રાફિક એટલું બધું હોતું નથી, ઓછું હોય છે. તો જો અમે જામનગર તો ક્યારના પહોંચી ગયા, પણ ટ્રાફિક એટલું ફૂલ હતું ને એટલે બહુ મોડું થઈ ગયું. ને આ અમે હવે લતાબેનના ઘરે પહોંચવા આવ્યા છે. આ પુલ ઉતરીએ એટલે લતાબેનનું ઘર આવશે તરત અને પહોંચી જઈશું. અને ટ્રાફિક ફૂલ નડ્યું છે, કેમ છે ઘર?
હમ વાત જ ન પૂછો.
હમ
આપણે કેટલા બે કલાક લેટ છે આમ જો, દોઢ એક થી દોઢ કલાક તો બાકી જ છે.
હમ હમ બહુ ટ્રાફિક નડ્યું ને.
આપણે અત્યારે ખંભાળિયા પહોંચી જવાનું હતું, એની જગ્યાએ હજી જામનગરમાં જ છે.
હા હમ એક તો ટ્રાફિક નડ્યું, પ્લસ વરસાદ હતો ક્યાંક ક્યાંક, પાછા નાસ્તો કરવા ઉભા રહ્યા અને ડીઝલ ને આ ને તે ને એટલે બધું થોડીક વાર લાગી ને.
હા, વરસાદ હતો. હમ
જોકે અમારે ગાડી થોડીક ધીમી હાલે છે સ્પીડ જીગરની,
હમ ધીમે ધીમે જ ચાલવાનું.
જીગર એટલી બધી સ્પીડમાં ગાડી ચલાવતા નથી એટલે વધારે એમ મોડું થઈ ગયું અમારે.
હમ ગમે ત્યાં જવાનું હોય ને ધીમે ધીમે જ વાહન ચલાવવાનું. એ તમે કદાચ ગમે એટલી સ્પીડે ચડાવો તો કદાચ વીસ મિનિટ તમે વહેલા પહોંચી શકો, પંદર થી વીસ મિનિટ, વધારે નહીં.
હમ
એટલે ડ્રાઇવિંગ હંમેશા ધીમું જ કરવાનું.
પણ આપણે બે કલાક મોડું થયું એનું શું?
પણ એના લીધે થોડું મોડું થયું. આપણે ચાર જગ્યાએ ઉભા રહ્યા, બે વાર ડીઝલ પુરાવા, બે વાર ચા પાણી પીવા, એમ.
હમ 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 તો જો આ બ્રિજ પૂરો થઈ ગયો ને નીચે ઉતરી જાય એટલે લતાબેનનું ઘર આવી જશે. તમને ત્યાં જઈને મળાવીએ લતાબેન ને મમ્મીને ને બધા એને. તો તો જો અમે જામનગર લતાબેનના ઘરે પહોંચી ગયા ને રાહ જોઈને ઊભા છે જો મિતુ ને લતાબેન બે. હાય મિતુ.
ચોટી
હે
ચાલો મહેન્દ્રભાઈ, ચાલો.
હાય મિતુ, આ બાજુ આ બાજુ.
નહીં રોવે નહીં, હાલો પૂરું બસ. નહીં નહીં નહીં, હાલો.
હાય.
આપણે ચાલુ
હા તો મહેમાન જોઈને રોવા માંડી.
એમને ના ના એમની પાસે જા.
મિતુ હાલ.
એટલે હું તમને
તો જો અહીંયા મમ્મી અને લતાબેનના સાસુભાઈ બેઠા છે અને આ જીગર જો થાકી ગયા ને જીગર?
થાકી ગયા.
મિતુ બોલાવે.
હાય મિતુ, હાલ હાલ. અમને ન ઓળખતી તું નાની હતી તો અમે જ રાખતા હતા. હાલ લે લે. હે હે હાલ ફોન આપો, હાલ ફોન આપો, હાલ. ટાટા.
બાઈ કહી દે બાઈ.
કહેતા ટાટા.
મોઢામાં કંઈક આવી ગયું લાગે.
હમ લો, આ મિતુ માટે રમકડા લાયા છે અને આપી છે, પણ હજી અજાણ્યું પડે મિતુન થોડુંક.
એ મિતુ, હાલે હાલ, પણ એ અમારી પાસે આવે તો જ દેવાના. હાલ
મિતુ,
હાલ
રહેશે ને ઊભી તો રહેશે ને, છે ઢીંગી છે.
હાલ, મારી પાસે આવવું પડે પહેલા તો જ તે.
નહીં પકડ, ઢીંગી પકડ. આ લઈ લે છે ઢીંગી.
હાલ
આ ઢીંગલી આપે તોય એ
બાજુ ઊભો હતો એને હિંમત રહી.
હા, એ ઢીંગલી જો, જો તારી સામું જોવે, જો જો ટોપો પહેર્યો, જો તારી સામું જોવે,
એ ઢીંગે રે જો તાર જેવી,
એ હા ઉકલી કઈ છે.
જો છે ને, જો હે જો.
તાર જેવી ઢીંગું જો.
હા ઉકલી.
આમાં હજી બીજા રમકડા છે, જો મીતુ હાટુ.
આમાં જો રમકડા લાયા તારા માટે જો.
તારે હાટુ રમકડા લાવ્યા, જો. હા રહ્યું, જો એલા.
હે ટેડી બિયર જો.
હા, મીતુ જેવું જ છે, જો. હે
તમે કરો હું
આ ટીકલી એસિડિટી ની એટલે લઈ
છે છે
જો,
આ રે આ ઓલી નથી જોજી.
ઠીક.
આયા ઉભા રહ્યો તો કે ભાગો નહીં.
માં
આય નહીં, ઉભા રહ્યો.
એ આ લે જો.
ડિસ્કો કરતો આવડે છે તને? હે
કઈ તો એ ડિસ્કો કઈ તો ઢીંકી ટીકી ઢીંકી ટીકી ઢીંકી ટીકી.
કરતો ડાન્સ. હમ
આમ ફેરવે થોડી.
એ દાંત કાઢ.
નીચે પડી જાય તો લેવા રે.
એ મિતુ, સ્માઈલ કરતો. મિતુ, સ્માઈલ કરતો,
સ્માઈલ કર, સ્માઈલ.
મેં કોનો આમાં આમાં મેં કોનું
કઈ ડિસ્કો કઈ કઈ તો
સ્માઈલ કર, સ્માઈલ.
પપ્પાનું મોઢું કેમ થાય? પપ્પાનું મોઢું કેમ થાય?
આપ
કઈ તો આ મીતુ તો બા જાય, તાર જાવું છે? હે
જવીશ હો,
ટાટા
ચાર્જિંગ હતું
સમજો. ટાટા.
ચાર્જિંગ કાઢ્યું જ નહીં.
છે લતાનું હતું.
ટાટા
હા, કાઢ્યું નથી.
આવું તાર? હે ટાટા.
ટાટા કે
એને એમ કે લઈ જઈશ, લઈ જઈશ એમ કે અમારે ભાઈ નથી લઈ જવી.
જીગર કે તો મામા.
ગાડી લઈને આવ્યા તો એવા દાંત કાઢે ને.
હે
જાવું તાર જો બા જાય છે. હાલ
લે લે. હા ભાઈ, હું ક્યારની તેડતી તે આવી ને એ ભાઈ ગઈ,
એ તો આમ તો ઘડીક પૂરતું જ છે.
એ ભાઈ ગઈ.
ટાટા કઈ દે.
હાલો, ચંપલ તો લાય. લીમડામાં આવું જ હોય છે એટલે ટાટા કહી દે. મામી નહીં કે ટાટા,
હાલે પેલી
મામી ટાટા લતા.
હાય ઢીંગુ, ટાટા.
ટાટા કર દો, ટાટા.
જો મીતુ રહી, જો
મીતુ છે.
કોણ છે?
ચાલ તો.
મીતુ છે, જો મીતુ, જો
એ ફોન જોઈ.
ટાટા કહી દે મિતુન, ટાટા કહી દે મિતુન, ટાટા કહી દે મિતુન, ટાટા કહી દે
ટાટા કર દો મિથુન, ટાટા કર દો મિથુન.
મિતુન, ટાટા કહે, ટાટા કર મિતુન.
ગાડી આમ જો
જો જઈશ અમે હો.
ટાટા. ટાટા કર દો.
તો ટાટા.
તારે આવું છે? હાલ ગાડીમાં આવું,
બા ક્યાં? જો બા ક્યાં ગયા? એ લિયા જો બા.
ગાડીમાં આવું તારે?
દાદા ક્યાં? દાદા આમ પેન્ડલ બતાવો જીગા, આમાં આમાં
હે,
હમ
બતાવો દાદા.
અગબગ થઈ ગઈ.
ગાડીમાં આવું?
એને આવું છે પણ કઈ નથી એકતી.
એ રોશે હો, એ રોય રોય.
હાલો હાલો, તારે સોમવાર આવશો.
યા,
ટાટા, રામ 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 રામ.
ટાટા.
પાછું કર્યું ઓલું આમ આમ કર્યા.
કાચ ખોલી લેવાની કાચ.
હમ આયો જો અમે જામનગર લતાબેન ને ટાટા બાય બાય કરીને નીકળી ગયા અને રિલાયન્સે પહોંચી ગયા જો. અને આ ધીરુભાઈ અંબાણી બેઠા જો ફોટામાં. અને અહીંયા છે રિલાયન્સનો ગેટ. અને રોડ ઉપર જો જીઓના બોર્ડ લગાવેલા છેક સુધી, પણ આ અંધારામાં લાઇટિંગ ચાલુ છે ને એટલે બહુ દેખાતું નથી. જો રિલાયન્સ છે આખું, જો રિલાયન્સ ગ્રીન્સ એનો ગેટ છે અહીંયા. અને બધી બસો રિલાયન્સની પડી છે અહીંયા,
બોલ જતો રહ્યો
પણ અંધારાને લીધે દેખાતું નથી. આ મોલ જતો રહ્યો હશે કદાચ.
એની સામે જતો આમ તો લગભગ એમ કેમ ધ્યાન ન રહ્યો.
હમ કાલ દિવસના અમે પરમ દિવસે નીકળીએ ને ત્યારે કદાચ સરખું દેખાય તો દેખાડશું તમને રિલાયન્સ. જો અમે ખંભાળિયા એન્ટર થઈ ગયા છીએ ને આ છે ખંભાળિયાનો ગેટ.
સ્ટેચ્યુ નવું મેં કહો મહારાણા પ્રતાપ.
નગરપાલિકા અમારું હાર્દિક સ્વાગત કરે છે ને અહીંયા સ્ટેચ્યુ નવું મૂક્યું પણ જોવાનું નહીં. તો એન્ટર થઈ ગયા છે ખંભાળિયા.
રેટા આપણે જો અહીંયા રહેતા પેલા આ બાજુ જો લાઈટ થાય મકાન,
હમ ક્યાં? હમ
આપણે જ્યાં હતા ને તે જ ના મકવાણા સાહેબ,
અંધારું છે એટલે નહીં હરખું દેખાય.
હમ અંધારામાં નહીં દેખાય, દિવસનું જોવું.
દિવસે વાત છે.
હમ
આ મકવાણા સાહેબ નું ને
હા, એ કોણ છે?
હમ
આપણે ઓલા ગયા તા રીતા
હા, એ
હમ હમ
ઓલા હોટલ જમ્યા મુકુંદ બધા હતા.
તો જો અમે લોકો દ્વારકા, ઓલા દ્વારકા શું જામ ખંભાળિયા પહોંચી ગયા.
દ્વારકા મગજમાં ફરે હો.
સપનામાં સપનામાં દ્વારકા આવશે એવું લાગે મને.
ઓલી બે રજા હતી ને શનિ રવિ, તાર ને દ્વારકા દ્વારકા કરે.
જામ ખંભાળિયા પહોંચી ગયા ને જો જીગર ને મુકુંદ વાતો કરવા માંડ્યા છે. શું કહો જીગર?
એ તો કહું તને દ્વારકા મગજમાં ફરે નહીં. ઓલી શનિ રવિ રજા હતી ને તારે તું એમ કહેતી હતી કે આ થેલા અમે પેક કર્યા છે પણ
આમાં પેલા ઓલા હાર્દિકભાઈ આવે ને ત્યાર પછી લોક ચાલુ કરી એમના લેવાના. અમે બે શરમ કાલે જ વાત કરતા હતા.
હે.
તો ઓલા આવીને વ્લોગ બનાવે છે ને આ શરમ લાગે. આવે છે મેં ફોન.
કાલ ખાલી.